ઊંટ ગાડી નીકળી છે. બકરાને કેવું કાંઈ કાંટા બાટા કાંઈ વાગે વાગે નહીં, બે ફાર્મ ખાય. દક્ષે એક ઘાણ તો કરી નાખ્યું છે અને બીજો ઘાણ. હેલો ફેમિલી, પહેલાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ. સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો જો સવાર સવારમાં તે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. બધા જો રોટલી બોટલી કમ્પ્લીટ થઈ ગઈ છે ને શીરાઓ બેસી ગયા છે, તો હવે આપણે બેસવાનું જ છે. ને રાતે વરસાદ આવ્યો હતો. જો આ બધા શીરાઓ બેસી ગયા છે, દક્ષા, બાવલી ને મારા બા ને બીજા અડધા પડધા એ શીરાઈ લીધું છે. તો વીડિયો કન્ટિન્યુ બનાવી રહેજો અને વીડિયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સારું, હાલો તો આપણે અહીંયા બેસી જઈએ. ચા દૂધ ને રોટલી. આપણે તો રંકોળા ગયા હતા પાન કાર્ડ લેવા માટે, તો પાન કાર્ડ લઈ આવ્યા છે. હવે જો અહીંયા હવે ટાઈમ થઈ ગયો છે, મારા બા બનાવે છે બાજરાના રોટલા.
અત્યારે દળ્યું છે ને સારું દળ્યું છે. ઓલું તો ઘઉંના ગાળા દળના.
અને આજ તો શેનું શાક છે?
એ જોજે આમ.
શેનું છે બનાવવાનું છે?
ઢોકળો.
ઢોકળી કે વડી
વડી ઢોકળો.
છે? અને એક ભાણે બેન સામે એને કપડાં ધોવે છે અને આપણે થોડીક ઓલી સાયકલ શરૂ કરવાની છે, તો એ આપણે થોડુંક કામ કરવી.
ધોવા ન દીધું.
હા, જોઈ લેજો. જો દક્ષે એક ઘાણ તો કરી નાખ્યું છે અને બીજો ઘાણ થાય છે. કેવી સારી બની છે? હા, આપણે એક સાયખવી ઝીણો આમ તો કટકો એટલું બની છે સારી હો. કા દેશી સ્ટાઇલ, ગામડાની સ્ટાઇલ.
રામ બનાવવાનું હોય, છાશ નાખીને હળદર કરી નાખ.
છાશમાં બનાવવાની છે,
ખાટું.
નકર ન હાલ લાગે
ખાટું ભાવે.
છે. બપોર પછી જવાનું છે ભાઈ નીંદવા.
ગરમી એટલી થાય છે, વરસાદ નક્કી નહીં.
ગરમી એટલી થાય છે, લગભગ તો વરસાદ આવશે. લગભગ જવાનું હતું બપોર પછી,
બેઠા છે.
આવશે તો નહીં જાવી, નહીં આવે તો જાશું, એવું છે કા. તો ભાઈ હાલો, તો આપણે હવે જમવાનું ફાઇનલી થઈ ગયું છે. તો આપણને લાગી ભૂખ, તો આપણે તો જો ખાઈ લઈએ.
તારે ન ખવાય આ નીકળ્યા.
અમારે બેને તે દ્રષ્ટિ બેની જો બાળ મંદિરેથી આવી ગયા રહેશે. એ તારે બેહવાનું છે તો હાલો હાલે બાવડી, તારે ખાવાનું છે? તું ત્યાં ખાય ને એમ ત્યાં નાસ્તો કરીને આવી. હવે નથી ખાવું બેન? આવ્યું તું?
મોટો જબરો આવ્યો તો બાવો એમ. હાલો ભાઈ, દક્ષ જો આવી છે લઈને. મોટો જબર હતો. હાલો, આપણે તો જો બકરા લઈને આવી ગયા છીએ. નદીને કાંઠે જ સારવાના છે બકરા. બપોર પછી જમીન કાઢવી. બકરા અહીંયા જો મસ્ત સરે છે અને અહીંયા નદી વહે છે. હજી શરૂ છે નદી આપણે ભાઈ. બકરા જો અહીંયા સરે છે ભાઈ. એ ઓલી ઓલી એને મારે છે, ખાય છે. બકરાને કેવું કાંઈ કાંટા બાટા કાંઈ વાગે વાગે નહીં. બે ફાર્મ ખાય પણ જો આપણે થોડી થોડી ગઈ હેઠે નમાવી, નમાવેલી રાખવી એટલે ખાઈ જાય. પાંદડા પાંદડા ખાઈ જાય ને પછી પાછી ઉપર ચડાવી દઈશ. તો ભાઈ જો ઊંટ ગાડી નીકળી છે, હામા કાંઠે જાય છે. સામે બે વ્યક્તિ કોક હાથ પગ ધોવે છે, તો એ સાઈડમાં થઈ જાય. ઊંટ ગાડી જાય છે, હામા કાંઠે જાય છે ઊંટ ગાડી ભાઈ. ઊંટ ગાડી તો જો ભાઈ હવે આમાં કાંઠે ભોગવા આવી ગઈ છે ઊંટ ગાડી. ઢોરને ઘરે આવવાનો ટાઈમ થઈ ગયો, તો લાઈન થઈ છે ઠેઠ આ કાંઠેથી તો આ કાંઠે. એક ગા અંદર પડી ગઈ કે શું અહીંયા? હા, હામા કાંઠેથી તો આ કાંઠા સુધી છે, જો નીકળી ગઈ. એક ભાઈ સામે હામા કાંઠે ઊભા છે રાહ જોઈને કે આ ગાવું બધી નીકળી જાય ને પછી કે આપણે જાવી. જો અહીંયા ગાવું બધી પોગી છે, તો હજી તો જો ઠેઠ પોણે હાલી જાય છે ગાવું. એક ભાઈ બીજા ગાડીવાળા કોક આવ્યા છે.
તો ફેમિલી, આપણે તો જો આવી ગયા છીએ ઘરે બકરા લઈને. દક્ષા તો જો વાસી તો કરે છે, એની વાળી સોળી નાખ્યું છે કમ્પ્લીટ. અને હવે વીડિયો જો તમને ગમ્યો જ હોય તો એક લાઈક અને કમેન્ટ કરી દેજો, અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા બ્લોગ જોવા માટે. અને આ વિડીયોને આપણે અહીંયા જ રાખી દઈએ. મળશું એક નવા જબરદસ્ત બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.